વડોદરાના મકરપુરા વિસ્તારમાં આવેલી બરોડા હાઇસ્કુલ ઓએનજીસી ખાતે આજરોજ શાળાના ધોરણ દસના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. શાળાના ધોરણ દસના કુલ બસો પંદર બાળકો આ સમારંભમાં હાજરી આપી હતી. શાળાના આચાર્ય ડૉક્ટર મહેશ પટેલ સર દ્વારા વિદ્યાર્થીઓને શુભેચ્છા સંદેશ આપ્યો હતો, તેમજ આવનારી બોર્ડની પરીક્ષામાં પોતાની કારકિર્દી કેવી રીતે ઉજ્જવળ બનાવી શકે તેના વિશે પણ માર્ગદર્શન આપ્યું હતું. શાળાના સુપરવાઇઝર ડૉક્ટર યાકુબ શેખે પણ બાળકોને આવનારી બોર્ડની પરીક્ષા માટે શુભેચ્છા પાઠવી હતી. શાળાના તમામ વિષય શિક્ષકોએ આજરોજ તેમની આવનારી બોર્ડ પરીક્ષા કેવી રીતે તૈયારી કરવી, પરીક્ષાના દિવસે કઈ રીતે પેપર લખવું તે વિશે ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું હતું. કેટલાક વિદ્યાર્થીઓએ પોતાના વર્ષ દરમિયાન અનુભવને સર્વે વચ્ચે પ્રસ્તુત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન ધોરણ દસ વર્ગના શિક્ષક પરીક્ષિત રાણા, મુકેશ પરમાર, રાજેશ નાગપુરે અને સીમા કર્ણિક દ્વારા કરવામાં આવ્યું હતું. આ તમામ વર્ગ શિક્ષકો દ્વારા બાળકોના વર્ષ દરમિયાનની દરેક એક્ટિવિટીઝ તેમજ તેમના કાર્યોને દર્શાવતું એક પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન તૈયાર કરી બાળકોની જૂની યાદો તાજી કરી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન બાળકો ખૂબ જ ઉત્સાહિત જોવા મળ્યા હતા.